મિત્રો, આજે તારીખ થઈ 12/10/2025ને ખાસ અત્યારે ખેડૂત મિત્રો માટે થઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છીએ, કારણ કે હળવદ માર્કેટ યાર્ડમાં આમ તો આજ રવિવાર છે એટલે રવિવારની રજા હોય. ગઈકાલે સોમવાર છે 13/10/2025ના રોજ, અને સોમવારના દિવસે સવારે 5 વાગ્યે વાત એવી હતી, એમનો મેસેજ હતો કે 200 વાહન મગફળીના લેવામાં આવશે, પરંતુ માર્કેટ યાર્ડમાં જે કંઈ શેડની જગ્યાને હતી એમાં વેપારીઓએ તોલને એક બધું કરી નાખ્યું હોય, એના કારણે અત્યારે 300થી 400 વાહનો મગફળીના બહાર ગેટે ઊભા છે અત્યારે. તો એમાંથી 200 વાહનો જે છે એ અત્યારે 1:30 વાગે, એટલે કે આજે તારીખ 12/10/2025ને બપોરના 1:30 વાગે 200 મગફળીના વાહનો જે છે તે માર્કેટ યાર્ડમાં લેવામાં આવશે. એટલે જે કંઈ ખેડૂત મિત્રો કદાચ કોઈ આવ્યા હોય અને અગાઉ વાહનો મેકીને વહી ગયા હોય, એવું હોય કે ભાઈ આપણે રાતે વહેલા મોડા જઈ આવશું કારણ કે લેવાના છે તો 5 વાગે, તો એ ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે તે માટે થઈ અને અત્યારે આપણે મળ્યા છીએ કે 200 વાહનો જે છે તે આજે રવિવારે એટલે કે 12/10/2025ના રોજ બપોરે 1 વાગ્યે 200 મગફળીના વાહનો લેવામાં આવશે. તેની સાથે આવતીકાલે સોમવાર છે એટલે કે 13/10/2025ના રોજ, તો જે સોમવારે વાહનો 200 લેવાના હતા એ આજે રવિવારે લઈ લેવામાં આવશે બપોરના સમયે. એટલે હવે જે કંઈ બાકીના 200 લીધા પછી જે કંઈ વાહનો છે તો એનો વારો આવશે મંગળવારે. મંગળવારે વહેલી સવારે 5 વાગ્યે જે કંઈ વાહનો છે એ વાહનો લેવામાં આવશે, 200 વાહનો મગફળીના. તેની સાથે કપાસ લઈને જે કંઈ ખેડૂત મિત્રો આવ્યા છે તો આ કપાસનો આવક જે છે એ આજે 5 વાગ્યે ચાલુ કરવામાં આવશે એવી અત્યારે માહિતી જે છે તે માર્કેટ યાર્ડ દ્વારા આપવામાં આવી છે. એટલે ખાસ એ ખેડૂત મિત્રો પણ નોંધ લેજો, કારણ કે આ માહિતી ખેડૂતો મિત્રો સુધી પહોંચાડવી પણ જરૂરી છે, કારણ કે જે સોમવારના વહેલી સવારે 5 વાગ્યે 200 મગફળીના જે વાહનો લેવાના હતા એ આજે રવિવારે એટલે કે 12/10/2025ના રોજ બપોરના 1:30 વાગ્યે 200 વાહનો છે મગફળીના એ લઈ લેવામાં આવશે. તેની સાથે કપાસ લઈને જે ખેડૂત મિત્રો આવ્યા છે એનો પણ આજે 5 વાગ્યાથી કપાસ જે છે એ લેવામાં આવશે. અને સોમવારે જે કંઈ 5 વાગે વાહનો લેવાના હતા એ આજે રવિવાર લેવામાં આવનાર છે. એટલે હવે વારો આવશે બાકીના જે કંઈ વાહનો છે એનો મંગળવારે વહેલી સવારે 5 વાગે. એટલે હવે બાકી જે કોઈ ખેડૂત મિત્રો મગફળી વેચવા માટે હળવદ માર્કેટ યાર્ડમાં આવવાના હોય તો આજે તો રવિવાર છે, કાલે સોમવાર છે અને પરમ દિવસે મંગળવાર છે, એટલે આવતીકાલે સાંજે લઈને આવે તો વાંધો નહીં, કારણ કે અત્યારે 300થી 400 વાહનો તો મગફળીના પડ્યા છે, 350 400 વાહન. એટલે ખેડૂત મિત્રો જો કોઈ મગફળી વેચવા માટે આવે તો એ ખાસ, કારણ કે ઘણાને એવું હોય કે ભાઈ હાલો ને વાંધો નહીં, મંગળવારે વારો આવી જાય છે, પરંતુ ગઈકાલના વાહનો આજ લઈ લેવાના, એની કાલ હરાજી થાય છે અને પછી મંગળવારે જે છે એ બીજા વાહનો 200 લેવામાં આવશે. એટલે એ રીતના જે કંઈ છે એ કમિશન એજન્ટો કે વેપારીઓ સાથે વાત કર્યા પછી જે કંઈ ખેડૂત મિત્રો છે એ મગફળી વેચવા માટે આવજો. આભાર મિત્રો.